આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી બેઠક પૂર્વે ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટર અને રાજકોટ ભારતીય જનતા પાર્ટીના માન્ય અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષસ્થાનમાં પેલગામની અંદર જે ભારતીય નાગરિકોની જે અઠયાવીસ લોકોની જે ત્રાસવાદીઓએ જે હત્યા કરી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસના ડ્રાઈવરની ભૂલના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા એમના દિવંગત આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મૌન પાડીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા મને આપવામાં આવી હતી કુલ બત્રીસ દરખાસ્તોનો એકસો સત્તર કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર ના માતબર ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટેની આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની આ સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે ખાસ કરીને બે હજાર ચોવીસના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવની અમે લોકોએ સૌ પદાધિકારીઓએ જાહેરાત કરી હતી કારણ કે રાજકોટ બે બાય બે દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન હતા પરંતુ કોઠારીયા સોરઠિયાવાડી થી જે ઉપરનો વિભાગ છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે તો એમને અહીંયા સુધી ન આવવું પડે કે ઈસ્ટ ઝોન સુધી ન આવવું પડે એટલે એમની સુખાકારી માટે મારા દ્વારા બે હજાર ચોવીસમાં એક સાઉથ ઝોનની જાહેરાત કરવામાં આવી હતી એ પણ સાઉથ ઝોન આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર

જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે જે વોર્ડની અંદર ડીઆઈ પાઇપલાઇનના માધ્યમથી જે રોડ ખોદાઈ ગયા છે એવા બહુમતી વોર્ડની અંદર પણ એક આ કરોડના ખર્ચે રોડ નવા બનાવવાની અને પેચવર્ક કરવાની દરખાસ્ત હતી એ પણ આજે મંજૂર કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીનો અમારો એક સંકલ્પ હોય છે કે જ્યાં માનવી ત્યાં સુવિધા લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એના માટે મહિનાની મહિનામાં બે વખત ત્રણ વખત અમે લોકો વિકાસ કામોની સ્ટેન્ડિંગ કમિટી બોલાવતા હોય છે જેના ભાગરૂપે આજે સ્ટેન્ડિંગ કમિટી હતી અને એકસો સત્તર કરોડ જેવી રકમના ખર્ચે આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીના મંજૂર કરી છે અને વિકાસ કામોને આજે અમે બહાલી આપી છે સાઉથ ઝોન ઓફિસનો કુલ ખર્ચ ઓગણત્રીસ કરોડનો ખર્ચ છે અને એ કોઠારીયા રોડ ઉપરની પાછળનો જે રોડ છે જે વોર્ડ નંબર અઢારમાં આવે છે એસી ફૂટના રોડ ઉપર પાંચ હજાર ચોરસ મીટર જગ્યાની અંદર આ બહુ મોટો સાઉથ ઝોન અને સંપૂર્ણપણે આધુનિકરણ સાથેની અદ્યતન ટેકનોલોજી સાથે અમે બનાવીએ છીએ